Vadodara શહેરની રાજદીપ સોસાયટીમાં મકાન નંબર બસો છવ્વીસમાં એક દિવસ પહેલા પહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ચોરો દ્વારા બંધ મકાનના તળા તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આસપાસના રહીશોને ઘટનાની જાણ થતાના આધારે જાણવા મળ્યું કે ચોરો દ્વારા કરવામાં આવેલ પ્રયાસ નિષ્ફળ ગયો હતો. આ સમગ્ર ઘટના બાદ રહીશોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી, પરંતુ રહીશો પોલીસ દ્વારા વધુમાં બીજા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને પ્રણામ વિસ્તારના રહીશો પોતાને અસુરક્ષિત મહેસૂસ કરાવતા મીડિયા સમક્ષ પોલીસ દ્વારા પેટ્રોલિંગની માંગ રાખી હતી અને આવી નાની મોટી ચોરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈને જાન માનની હાનિ ન થાય તે માટે રહીશો દ્વારા પોલીસને કડક પગલાં લેવાની માંગણી કરવામાં આવી હતી.
હા બેન, આ કઈ જગ્યા છે ને શું ઘટના બની છે?
હું રાજદીપ સોસાયટી પોલો ગ્રાઉન્ડ બગીખાના પાસે, ત્યાં અમે લોકો રહીએ છીએ. અત્યારે આ જે ઘટના બની છે એના માટે અમે પોલીસને ઇન્ફોર્મ કર્યું હતું. પોલીસ લોકો આવ્યા પણ હતા, પણ ઇન્વેસ્ટિગેશન કરીને જતા રહ્યા. ત્યાર પછી એમના તરફથી અમને કોઈ જ સપોર્ટ મળ્યો નથી. અને એક વર્ષ પહેલાં મારી ભત્રીજીની સાયકલ ચોરી થઈ ગઈ હતી, તો અમે પોલીસ કમ્પ્લેન કરી, સીસીટીવી ફૂટેજ આપ્યા. સીસીટીવી ફૂટેજમાં જે માણસે ચોરી કરી છે એનો ચહેરો પણ દેખાતો હતો, છતાં પણ પોલીસ તરફથી અમને કોઈ જ સપોર્ટ મળ્યો જ નથી. અને બે ત્રણ દિવસ પછી અમારી પાસે એવું લખાવવામાં આવ્યું હતું કે હવે સાયકલનું બિલ નથી ને અમારી પાસે, એટલે નહીં મળે સાયકલ, એટલે અમે ના શોધી શકીએ. એટલે એ રીતે કોઈ સપોર્ટ મળ્યો નથી. અને ત્યાર પછી કન્ટિન્યુ ત્રણ ત્રણ ઘરના તારા તૂટ્યા, પ્લસ ગઈકાલે આનું પણ તારું તૂટ્યું છે. તો અમને ખાલી પોલીસ પાસેથી એટલી જ આશા છે કે તમે અમને સપોર્ટ કરો અને અમારી સેફટી માટેના પગલાં લો.
બેન, તમે એવું માનો છો કે આ આવી નાની નાની પોલીસની નિષ્કાળજીઓના લીધે કોઈ દિવસ મોટું જોખમ તમારા લોકોના માથે આવી શકે છે?
પેટ્રોલિંગ, હા, ઓબ્વિયસલી, હા, થાય જ ને, થશે જ.
એક મહિલા તરીકે તમે કેટલા સુરક્ષિત મહેસૂસ કરો છો આવા ઘટનાઓને લઈને?
હવે અત્યારે તો એમાં શું બોલવાનું, કારણ કે કોઈ સપોર્ટ જ નથી તો સુરક્ષિત અમે છે જ નહીં ને. કોઈ બપોરે બધા જેન્ટ્સ જોબ પર જતા હોય, ધંધા પર જતા હોય, તો લેડીઝ તો ઘરમાં એકલી જ હોય, તો આવી રીતના તો કોઈ બપો બપોરના ટાઈમે પણ કોઈ આવી જશે તો લેડીઝની કોઈ સેફટી છે જ નહીં.
શું નામ તમારું?
કૃષ્ણા ગાંધી.